રાત્રે જ્યારે ખબર ના પડે કે સવારે નાસ્તામાં શું બનાવવું, ત્યારે થોડી વસ્તુ રાતે જ પલાળીને રાખી દેવાની, જેનાથી તમારે સવારે ઝટપટ એકદમ હેલ્ધી, ટેસ્ટી, જરા પણ તેલ વગરનો અને પ્રોટીનથી ભરપૂર નાસ્તો તૈયાર કરી શકશો. તો ચાલો આ નાસ્તો બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે એક બાઉલમાં અડધો કપ ખીચડિયા ચોખા, ખીચડિયા ચોખાની જગ્યાએ તમે કોઈ પણ નાના ચોખાનો ઉપયોગ કરી શકો છો. હવે તેની સાથે જ અડધો કપ ચણાની દાળ, ચણાની દાળની જગ્યાએ મગની દાળનો ઉપયોગ પણ કરી શકાય છે. અડધો કપ મગફળીના બિયા, બે સૂકા લાલ મરચાં અને દસથી બાર આખા મરી ઉમેરીશું અને લાસ્ટમાં અડધીથી પોણી ચમચી જેટલું આખું જીરું લઈ લેશું. અને હવે તેમાં પાણી ઉમેરીને આ બધી જ વસ્તુને ચોખ્ખા પાણીની મદદથી બેથી ત્રણ વખત ધોઈને સાફ કરી લેશું. બધી જ વસ્તુને સરસથી ધોઈ લીધા પછી તેમાં આ દોઢથી બે કપ અથવા તો બધી જ વસ્તુ ડૂબે અને ઉપર એકાદ આંગળ જેટલું પાણી રહે તેટલું પાણી ઉમેરીશું અને આ બધી જ વસ્તુને પલાળીને ઢાંકણ ઢાંકી આખી રાત માટે રહેવા દેશું, જેથી બધી જ વસ્તુ સરસ રીતે પલળી જાય. આખી રાત પલાળ્યા પછી સવારે ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આ બધી જ વસ્તુ સરસથી પલળીને ફૂલાઈ ગઈ છે. ચણાની દાળ ચેક કરીએ તો પણ જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી પલળી ગઈ છે. તો હવે તેમાંથી જે આ એક્સ્ટ્રા પાણી છે તેને કાઢી લઈ બધી જ વસ્તુને મિક્સી જારમાં ટ્રાન્સફર કરી લેશું. અને હવે તેમાં પોણાથી સવા કપ અથવા તો જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીને તેને સરસથી ગ્રાઇન્ડ કરીને આપણે એક બેટર તૈયાર કરીશું. આ બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કર્યા પછી હવે અહીંયા જોઈએ તો જોઈ શકાય છે કે આપણું આ એકદમ સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આ તૈયાર થયેલા બેટરને એક બાઉલમાં કાઢી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણું આ બેટર કેટલું મસ્ત બન્યું છે. તો હવે આ બેટરમાં સ્વાદ પ્રમાણે મીઠું અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી તેને બેટરમાં સરસથી મિક્સ કરીશું અને બેટરને ચમચામાં એક જ ડાયરેક્શનમાં ફેરવતા ફેરવતા બેટરને બેથી ત્રણ મિનિટ માટે ફેટી લેશું, જેથી કરીને બેટરમાં હવા ભરાવાના લીધે બેટર થોડું હળવું અને ફ્લફી બને, જેના લીધે આપણે જે રેસીપી બનાવવાના છીએ તે એકદમ મસ્ત બનશે. તો આપણે આ બેટરને બરાબર રીતે ફેટી લઈએ ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. થોડીવાર બેટરને ફેટી લીધા પછી અહીંયા જોઈ શકાય છે કે બેટરમાં બબલ્સ ભરાવાના લીધે બેટર એકદમ હલકું અને થોડું ફૂલાઈ પણ ગયું છે અને તેમાં અંદર બબલ્સ પણ જોવા મળે છે. એનો મતલબ છે કે આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે.
તો આ બેટરને સાઈડમાં રાખીને આપણે ચટણી બનાવી લેશું. તો તેના માટે એક નાની મિક્સી જારમાં બેથી ત્રણ ચમચી જેટલા મગફળીના બિયા, ત્રણથી ચાર ચમચી જેટલું કોપરાનું છીણ, અહીંયા તમે ફ્રેશ નાળિયેર પણ લઈ શકો છો, અને તેની સાથે નાનો આદુનો ટુકડો, બે લીલા મરચાં, થોડો ફુદીનો, થોડી ધાણાભાજી લઈશું અને તેની સાથે સ્વાદ માટે સ્વાદ પ્રમાણે મીઠું, થોડું આખું જીરું, થોડો એવો મરી પાવડર, લીંબુનો રસ અને ચટણીને થોડી ખાટી મીઠી બનાવવા માટે તેમાં અડધાથી પાંચ ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને ત્યાર પછી તેમાં જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીને બધી જ વસ્તુને સરસથી ગ્રાઇન્ડ કરીને ચટણી બનાવીશું. અહીંયા બધા જ મસાલા તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછા ઉમેરી શકો છો. અને ચટણીને ગ્રાઇન્ડ કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ ગ્રીન ચટણી તૈયાર છે. ચટણી બનાવતી વખતે બને તો તેમાં ઠંડુ પાણી અથવા તો થોડા બરફનો ઉપયોગ કરવો, જેથી ચટણીનો કલર મસ્ત આવે. હવે આ ચટણીને આપણે સાઈડમાં રાખી દઈશું અને ફરીથી એક બાઉલ લઈ તેમાં થોડી બારીક સમારેલી ડુંગળી, થોડા બારીક સમારેલા ટમેટાં, બારીક સમારેલા લીલા મરચાં અને ધાણા ભાજી લઈ લેશું. આ બધી જ વસ્તુની સાથે તમે ખમણેલું ગાજર, બારીક સમારેલી ફણસી અને કેપ્સિકમ જેવા વેજીટેબલ્સનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને આપણું આ સ્ટફિંગ માટેનું સલાડ તૈયાર થઈ ગયું છે. તો હવે તેને પણ સાઈડમાં રાખી દઈશું અને આપણે જે બેટર તૈયાર કર્યું હતું તે બેટરને એક વખત ચમચા વડે સરસથી હલાવી લેશું અને ત્યાર પછી ગેસ ઉપર આપણે નોનસ્ટિક તવીને ગરમ મૂકીશું. આ તવી થોડી થોડી ગરમ થાય એટલે તેમાં એકદમ આછું એવું તેલ લગાવીશું. અહીંયા મેં બ્રશ વડે તેલ લગાવ્યું છે. તમે નાના એવા કોટનના કપડામાં થોડું તેલ લઈ તેની મદદથી પણ તેલ લગાવી શકો છો, પણ લોઢીમાં આપણે વધારે તેલ નથી લગાવવાનું અને પેલી એક વખત જ તેલ લગાવવાની જરૂર પડશે, બીજી વખત તો તેલ પણ નહીં લગાવવું પડે. અને હવે આ મીડિયમ ગરમ તવી ઉપર દોઢેક ચમચા જેટલું બેટર ઉમેરીને તેને તવી ઉપર ફેલાવીશું અને આપણે ઉત્તપમ તૈયાર કરીશું. અહીંયા હું મીડિયમ થિકનેસવાળો ઉત્તપમ તૈયાર કરું છું. તમને ઉત્તપમ જે રીતે જાડો પાતળો ભાવતો હોય તે રીતે તૈયાર કરી શકો છો. તો આ રીતે બેટરને તવીમાં પાથર્યા પછી તેના ઉપર આપણે જે ડુંગળી ટમેટાનું સલાડ તૈયાર કર્યું હતું તે સ્પ્રિંકલ કરી લેશું. તો અહીંયા તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું સલાડ ઉમેરી શકો છો. સલાડ ઉમેર્યા પછી તેને થોડું થોડું ઉત્તપમ ઉપર પ્રેસ કરી લઈ ઉપરથી થોડું લાલ મરચું પાવડર અને મીઠું અથવા તો પોળી મસાલો સ્પ્રિંકલ કરી તેને પણ ઉત્તપમ ઉપર સરસથી પ્રેસ કરી દઈશું અને ઉત્તપમને એક સાઈડેથી સરસ રીતે ચડવા દેશું. આ સમયે ગેસની ફ્લેમ મીડિયમ રાખવી.
થોડીવાર ઉત્તપમને પકાવ્યા પછી આ ઉત્તપમ ઉપરની સાઈડથી ડ્રાય થવા લાગે અને થોડો ઉત્તપમ ઉથલાવીને ચેક કરવાનું, નીચેથી ઉત્તપમ જો પાકી ગયો હોય તો તવેથાની મદદથી હળવે હળવે ઉત્તપમને લોઢીથી અલગ કરતા જઈ તેની સાઈડ ચેન્જ કરીશું અને બીજી સાઈડેથી પણ ઉત્તપમ ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી તેને શેકી લેશું. અહીંયા હવે આપણે જરા પણ તેલ કે ઘીનો ઉપયોગ નથી કરવાનો. તેલ કે ઘી વગર પણ આ ઉત્તપમ એકદમ ટેસ્ટી બનશે. પણ જો તમને તેલ અને ઘીવાળો ઉત્તપમ ખાવો હોય, તમે ડાયટિંગ ના કરતા હોય અથવા તો વેટ લોસ ના કરતા હોય, તો જ્યારે ઉત્તપમ પાકતો હોય ત્યારે ઉપરથી થોડું તેલ અથવા તો ઘી ઉમેરી શકો છો. બીજી સાઈડ ચેન્જ કર્યા પછી ઉત્તપમને હજી થોડી વાર માટે આપણે પકાવીશું, કેમ કે પેલી સાઈડ હજી એટલી ગોલ્ડન કલરની નહોતી થઈ. તો પેલી સાઈડ બરાબર રીતે પાકી જાય ત્યાં સુધી ઉત્તપમને પકાવીને તેને એક પ્લેટમાં લઈ લેશું અને આપણો આ ગરમા ગરમ ઉત્તપમ તૈયાર છે. તો હવે આ જ રીતે આપણે બીજા ઉત્તપમ પણ બનાવીને તૈયાર કરીશું. અને જ્યારે આપણે બીજું ઉત્તપમ બનાવીએ ત્યારે તવી ઉપર તેલ લગાવવાની જરા પણ જરૂર નથી. તવીને કપડાની મદદથી થોડું સાફ કરી લેવી અને તેના ઉપર ઉત્તપમ પાથરી લેશું. અને અહીંયા તમે જોઈ શકો છો કે આ ઉત્તપમ બનાવવો કેટલો સહેલો છે. તે તવીમાં ચોંટતો પણ નથી અને સરળતાથી ઉથલી જાય છે. અને સાથે સાથે આ ઉત્તપમ એકદમ હેલ્ધી અને ટેસ્ટી પણ બને છે. અને સવારના નાસ્તા માટે તો શું, પણ રાતે પણ જમવામાં આ ઉત્તપમ ખાવાની ખૂબ જ મજા પડે છે. અને આપણે જે ઉત્તપમ માટે બેટર તૈયાર કર્યું છે ને, તે બેટરમાંથી તમે એકદમ ક્રિસ્પી ઢોસા પણ તૈયાર કરી શકો છો. ઢોસા આપણા એકદમ ક્રિસ્પી બનશે, જ્યારે ઉત્તપમ થોડું જાડું રાખ્યું હોવાના લીધે એકદમ સોફ્ટ બનશે, કેમ કે તેમાં ચણાની દાળ અને મગફળી ઉમેરી છે, જેના લીધે આ ઉત્તપમ એકદમ સોફ્ટ તૈયાર થશે. એક વખત તમે આ રીતે ઉત્તપમ બનાવશો ને પછી તમને વારંવાર બનાવવાની ઈચ્છા થશે, કેમ કે આ ઉત્તપમ હેલ્ધી તો છે જ, જેના લીધે તમે વેટ લોસ અને ડાયટિંગ કરતા હશો તો પણ કોઈ પણ જાતના સંકોચ વગર ખાઈ શકાશે અને સાથે સાથે એકદમ ટેસ્ટી પણ છે. એટલે જે લોકો વેટ લોસ અને ડાયટિંગ નહીં કરતા હોય તે લોકોને પણ આ ઉત્તપમ અને ઢોસા ખાવાની એટલી જ મજા પડશે. ઉત્તપમ તૈયાર થાય એટલે આ ગરમા ગરમ ઉત્તપમને સર્વિંગ પ્લેટમાં આપણે જે ગ્રીન ચટણી બનાવી છે તેની સાથે સર્વ કરીશું. અને તમે પણ આ રીતે એક વખત હેલ્ધી અને ટેસ્ટી મગફળીના ઉત્તપમ જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.